મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. મિત્રો, ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે પાંચ સિરીઝ રમાઈ રહી છે, જેમાં ભારતીય ટીમનું કમાન શુભમન ગિલને હાથમાં સોંપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, પ્રથમ ટી ટ્વેન્ટી મેચમાં ટીમ ઇન્ડિયા તેર રનનો હારનો સામનો કરવો પડ્યો છે. આ મેચમાં ભારતીય ટીમના બેટ્સમેન ખરાબ રીતે ફ્લોપ રહ્યા હતા અને સારું પ્રદર્શન ન કરી શક્યા હતા. પ્રથમ બેટિંગ કરતા ઝિમ્બાબ્વેએ ભારતીય ટીમને માત્ર એકસો સોળ રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેનો જવાબ ભારતીય બેટ્સમેન માત્ર એકસો બે રનમાં જ બનાવી શક્યા હતા. ત્યારે ભારતની ટીમની હાર બાદ સોશિયલ મીડિયા પર ચાહકોનો ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, ઝિમ્બાબ્વે સામે કોઈપણ ભારતીય બેટ્સમેન સતત બેટિંગ કરી ન શક્યો હતો. ત્યારે મિત્રો, કેપ્ટન શુભમન ગિલે એકત્રીસ રનની પારી ખેલી હતી. તેના સિવાય કોઈપણ ખેલાડી ઝિમ્બાબ્વેના બોલર સામે ટકી ન શક્યો હતો. બ્લેસિંગ મુઝરાબાની અને ટેન્ડાઈ ચતારા જેવા ખેલાડીઓ સારી એવી ગતિથી અને ચોક્કસ સામે ચોક ચોકસાઈ સામે બિન અનુભવી ભારતીય ટીમ પાસે કોઈ જવાબ ન હતો. ઋતુરાજ ઋતુરાજ ગાયકવાડ, અભિષેક શર્મા, રિંકુ સિંહ અને રિયા રિયાન પરાગ જેવા આઈપીએલના સુપરસ્ટાર ખેલાડીઓ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટમાં સપાટ પર આ ખેલાડીઓ બે આંકડા સુધી પણ ના પહોંચી શક્યા. બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. ન હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.